કાચા શાકભાજીનું સેવન ક્યારે કરવું અને ક્યારે ન કરવું? મિત્રો, કાલે મારી પાસે આદિત્યરાજ નામનો એક પેશન્ટ આવ્યો, જેની ઉંમર માત્ર 15 વર્ષ હતી અને એને પેટમાં દુખાવો રહેતો હતો. સતત પેટમાં દુખાવો રહે અને 2-3 દિવસે એનું પેટ સાફ થાય, ખૂબ કબજિયાતની પ્રોબ્લેમ રહે. આદિત્યરાજ જે છે એ રોજ પોતાના ભોજનમાં કાચા શાકભાજી એટલે કે કાકડી, ટમેટાં ફૂલ પ્લેટ ભરીને ખાતો હતો. છતાં પણ એને કેમ કબજિયાત રહેતી હતી? કારણ કે આપણામાંથી મોટાભાગના લોકો આપણે એવું માનીએ છીએ કે જો તમને વધારે પ્રમાણમાં સલાડ ખાવ છો, ફાઇબર ઇન્ટેક વધારે કરો છો, તો તમારું પેટ સારી રીતે સાફ થઈ જશે. પણ આને તો ઉલટું થઈ ગયું. આદિત્યરાજને સલાડથી કબજિયાત શા માટે થઈ ગઈ એ જાણતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપણો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, એ આપણા ડિઝીઝ માટે હોય, આપના હેલ્થ માટે હોય, આપના ડાયટ કે લાઇફસ્ટાઇલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સના આધારે એનો ઉત્તર દેતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશ. મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો જે છે એ રોજ જમવામાં કાકડી, ટમેટાં, ગાજર, કોબી એવો કાચો સંભારો લેતા હોય છે અને રોજ એનું સેવન કરતા હોય છે. આપણે મોટાભાગના લોકો એવું માનતા હોય છે કે એ લેવાથી વજન ઘટે છે, પેટ એકદમ ફૂલ થઈ જાય એટલે બીજું જમવાનું ઓછું ખાઈ શકીએ છીએ અને આપણા પેટ સાફ આવી જાય છે. મિત્રો, વાત તો સાચી છે કે સલાડ ખાવાથી અનેક ફાયદા થાય છે, પણ જો તમારી વાયુની પ્રકૃતિ છે, તમારા પેટમાં ખૂબ ગેસ રહે છે અને તમારું મળ ખૂબ જ કઠણ થઈ જાય છે, તો એવા સમયે સલાડ ખાવાથી તમને ફાયદો નહીં પણ નુકસાન થશે. કારણ કે તમારું પાચન સારું હોય પણ જો તમને પેટમાં ગેસ થયા રાખતો તો એ બતાવે છે કે તમને વાયુ જે છે એ પેટમાં ખૂબ બન્યા રાખે છે અને તમારી પ્રકૃતિ વાયુની હોઈ શકે છે અને એને કારણે તમારો મળ જે છે એ ગંઠાઈને કઠણ થઈ જાય છે. એવા સમયમાં આયુર્વેદ અનુસાર જે છે એ કોઈપણ પ્રકારના કાચા શાકભાજી એ વિષ્ટંભી એટલે કે વાયુ કરીને પચવાવાળા છે અને સાથે દુર્જર છે એટલે કે પચવામાં ધીમા છે. જો તમે સલાડનું સેવન વધારે પ્રમાણમાં કરો છો તો આવા સમયે એ તમારા પેટમાં અપચાને વધારશે, પેટમાં ગેસને વધારી દેશે અને તમને કબજિયાત ફરીથી કરી દેશે. એટલે ખાસ કરીને નાના બાળકોમાં જ્યારે સંડાસ ખૂબ કઠણ થઈ જતું હોય, પેટ ખૂબ ફૂલાઈને રહેતું હોય, એવા સમયમાં એમને કાચા શાકભાજી આપવા કરતાં તલના તેલ કે ગાયના ઘીમાં સંભારો બનાવીને શાકભાજી આપવાથી ખૂબ સારો ફાયદો થાય છે. એટલે મારી આપણે નમ્ર વિનંતી છે કે નાના બાળકોને સલાડ ડાયરેક્ટ ન આપવા, એની બદલે એને ગાયના ઘી કે તલના તેલમાં થોડો સંભારો બનાવીને આપવાથી ખૂબ સારો ફાયદો થશે.